જય જવાન, જય કિસાન. મિત્રો, પડધરી તાલુકો, રાજકોટ જિલ્લાનું ગામ સુવાગની આ ખેતી છે. તો આપણે ખેતી વિશે માર્ગદર્શન માહિતી આપણે ધીરુભાઈ પાસેથી લઈએ. તો ધીરુભાઈ, અત્યારે આ મગફળીનું વાવેતર કર્યું એ કઈ મગફળીની જાત છે?
બીટી 32.
કઈ છે?
બીટી 32.
બીટી 32. અને તમે કયા એગ્રોમાંથી દવા લ્યો છો ધીરુભાઈ?
એ ઓલું ગિરધાર અમારી ઠારી નામ તો મને પૂરું નથી આવડતું.
પાંભર ઈટાળાથી તમે દવા લ્યો છો?
હા.
ફકળ ગિરધારી એગ્રો.
હા.
જયંતિભાઈ પાંભર પાસેથી.
હા.
તો આનું રિઝલ્ટ કેવું મળે છે તમને?
રિઝલ્ટ બહુ સારો.
એકદમ?
એકદમ.
પછી તમે જ્યારે ફોન કરો ત્યારે જયંતિભાઈ અહીંયા વિઝિટમાં આવે?
આવી જાય.
આવી જાય.
હા.
તો જયંતિભાઈનો વિઝિટનો સમય એવો છે કે સાંજના 7થી 11 વાગ્યા સુધી. એટલે આપણે જયંતિભાઈનો પરિચય કર્યો હતો, જયંતિભાઈ વિશે એક માહિતી લીધી હતી. તો જયંતિભાઈને આપણે એવું પૂછવામાં આવ્યું હતું કે જયંતિભાઈ, રાત 11 વાગ્યા સુધી તમે વિઝિટ કરો છો સાંજના 7થી 11 વાગે, તો તેમનું કારણ શું? તો જયંતિભાઈ આપણને એવો માહિતી આપી કે કોઈ મોલો, મચી, જીવાત, ઈયળ એ રાતના સમયે ઉપર આવે તો એનું સચોટ સંશોધન અને નિદાન થાય, એ પ્રમાણે આપણે દવા છાંટી શકીએ. તો ધીરુભાઈ, આ જમીન કયા ગામની છે?
સુવાગ.
સુવાગ ગામની છે. હાલ અત્યારે બીટી 32નું વાવેતર કર્યું છે.
હા.
બરાબર છે. તો આપણે ધીરુભાઈ પાસેથી ખૂબ એવી સારી માહિતી લીધી છે. અત્યારે આ ધીરુભાઈ ખડની દવા છાંટે છે. તો ફકળ ગિરધારી એગ્રો પાંભરીટાળા જયંતિભાઈ પાસેથી આ દવા લીધી છે અને આ દવાનું કામ પણ બહુ સારું એમ કહે છે અત્યારે ખેડૂત. તમને આ દવાથી સારું રિઝલ્ટ આવે છે ધીરુભાઈ?
હા, સારું.
એકદમ સારું.
સારું આવે. આ ચાલી નાખો એના સાત.
આ ચાલી નાખવાની, પીળું ડબલું ઈ ચાલી, વ્હાઈટ ડબલું ઈ 7 ml.
હા. 7 ml.
આનાથી ખડ ચોક્કસ મરી જાય છે?
ચોખ્ખું થઈ જાય.
તો તમારું કહેવાનું શું થાય છે કે આ ફકડ ગિરધારીમાંથી બીજા મિત્રો દવા લઈ શકે ને?
લઈ શકે ને, દવા સારો વેગરો સારો હે.
સારો હે એગ્રો.
હા.
કાંઈ વાંધો નહીં. ખૂબ સારી માહિતી એવી આપણને આપી છે. બને એટલો આ વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આગળ મોકલતા રહેજો, જેથી કરીને બીજા ખેડૂતને પણ દવા લેવી હોય, સારું માર્ગદર્શન લેવું હોય તો જયંતિભાઈ પાંભર પાસેથી મેળવી શકશે. જો મિત્રો, આ ખેડૂત છે. હમણાં આપણે દવા વિશેની માહિતી આપી હતી. અત્યારે આ ખડ માટેની દવા છાંટી રહ્યા છે અને એમનું કહેવાનું એવું થાય છે કે ખૂબ એવું સારું રિઝલ્ટ મળે છે. જંતુનાશક દવામાં પણ સારું એવું રિઝલ્ટ મળે છે ખડની દવામાં. તો એનું કહેવાનું એમ થાય છે કે પાંભર ઈટાળા ફક્કડ ગિરધારી એગ્રો જયંતિભાઈ પાંભરને મળવું. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય, વંદે માતરમ.